નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી રોડ પર ઇકો કારમાં શોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા નામનો શખ્સ પીધેલી હાલતમાં મળી આવ્યો હતો. આ શખ્સને એક મહિલાએ 5 લાફા મારી મેથી પાક ચખાડ્યો હતો. વડોદરા શહેરના ગોત્રી રોડ ઉપર આવેલા યસ કોમ્પ્લેક્સ પાસે ઇકો કારમાં એક શખ્સ નશામાં ધૂત થઈને બેઠેલો હતો. આ સમયે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. આ દરમિયાન એક મહિલાએ આવીને આ શખ્સને ઇકો કારમાંથી ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ આ શખ્સ રોડ પર સૂઈ ગયો હતો. આ સમયે મહિલાએ કહ્યું હતું કે કશું થયું નથી, પીધેલો છે. આ શખ્સ નશામાં એટલો ચૂર હતો કે ઊભો થઈ શકવાની સ્થિતિમાં પણ ન હતો. ત્યારબાદ મહિલાએ આ શખ્સને કહ્યું હતું કે ઊભો થા, જેથી તે બેઠો થયો હતો. આ સમયે મહિલાએ તેને 5 થપ્પડ મારી દીધી હતી. ત્યારબાદ આ શખ્સને તેના પરિવારજનો લઈ ગયા હતા. આ વાયરલ વિડીયોના આધારે ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ RN પટેલે સર્વેલન્સ સ્ટાફને કાર્યવાહી કરવા સૂચના આપી હતી. પોલીસ તપાસ દરમિયાન આરોપીની ઓળખ કિશોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 38, જે ગોત્રી વડોદરાનો રહેવાસી છે. આરોપી નશાની હાલતમાં મળી આવ્યો હતો. તેની સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મેં દારૂ પીને ગાડી ચલાવી હતી. આજ પછી નહીં ચલાવું અને બીજા લોકોએ ના ચલાવી જોઈએ. મહેરબાની કરીને યાદ રાખજો, દારૂ પીને ગાડી નહીં ચલાવવી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.